પણ બે હજાર સત્તર થી બાવીસ હું ધારાસભ્ય તરીકે ચૂંટાયો સાધુ સંતોના આશીર્વાદથી તમારા બધાના આશીર્વાદથી ચૂંટાયો અને બે હજાર બાવીસ માં ખુબ નજીબા વટે હું બે હજાર જેટલા સામાન્ય મતે હું હારી ગયો મારા વિસ્તારના લોકો ખૂબ રડ્યા આજુબાજુના વિસ્તારનો ઉમરલાયક દાદા પરિવારના મેમ્બરો સગાવાલાના મેં એ લોકોને મેં રડતા જોયા પણ મને આજે લોકસભાની ટિકિટ મળ્યા પછી મને એવો સંકલ્પ થાય છે એવો મને અહેસાસ થાય છે કે ચંદનજી ઠાકોર તમને જે બે હજાર બાવીસ થોડા મતે જે હરાયા તા ગુજરાત ની ગાદી મોકલવા પણ દિલ્હીની ગાદીએ મોકલવા છે એટલા માટે થોડા મતે હરાયા હતા ખૂબ આશીર્વાદ અને પ્રેમ મળી ગયો છે મારી જીત એ તમારી જીત હશે મારી જીત એ તમારી જીત હશે જાહેર મંચ ઉપરથી આપ સૌને આહવાન કરું છું બીજું હું આપની વચ્ચે વચને બંધાવું છું કે તમે મને એમપી બનાવીને દિલ્હી જયારે મોકલશો ત્યારે તમારે મને પાટણ ઓછવા માટે નહીં આવવું પડે તમારા સાતે સાત વિધાનસભામાં મારા કાર્યાલય છે અને સાથે સાત કાર્યાલયમાં આપ બધા ત્યાંથી જ તે નાના મોટા કામો કરવા છે તે કરશો બીજું આપની સૌની વચ્ચે મંચસો આગેવાનો બેઠા છે મારી પણ એ જાહેરાત છે આપના આશીર્વાદથી હું સંસદ તો બની જવાનો છું એમાં કોઈ શંકા ને સ્થાન નથી પણ મારો જે પગાર આવશે એ પગાર આ વિસ્તારના લોકસભાના વિસ્તારના તમામ તમામ મારા જે ગરીબ અને મધ્યમ વર્ગના જે વિદ્યાર્થીઓ છે અને શિક્ષણ પાછળ ત્યાં ખચરવાનો થશે ત્યાં એક અર્ગો ચંદનજી ઠાકોર હસતા આપશે છે મારા ખેતર પર દાદા એ પાઘડી ઉતારી હતી આજે આપણી વચ્ચે સમાજ વચ્ચે પાઘડી મૂકું છું કે મારી પાઘડી ની લાજ આપોટું નહી થવા તમારું ક્યાંય અન્યાય નહીં જાહેર ચોક માં મંડપ ને જેટલા હશે એટલા બધાને ભેગા કામ આ ચંદનજી ઠાકોર બધા અત્યાર સુધી આપની વચ્ચે ખૂબ પ્રેમ ભાવ મળ્યો છે સાતમી તારીખ સુધી આપ સૌ પંજાના નિશાન પર મતદાન કરી ચંદનજી ઠાકોર ને દિલ્હી મોકલો સદારામ બાપા ના ને દિલ્હી મોકલો એ જ શુભકામનાઓ સાથે આપ સૌનો આભાર